જોઈને જૂની બેઠકો આ તો એ બેઠકો પ્રવચન માં બધું મેં પેલા કીધેલું છે પણ ફરી મારે રિપીટ કરવાનું કારણ શું નવા બહુ જોડાયા ભક્તિ કરો છો તો જોડે થોડું તમારો અભ્યાસ બનાવો મહેનત કરો રામનું નામ લો બરોબર છે માતાજી કુળદેવ યાદ કરો સ્મરણ કરો મને યાદ કરો બરોબર છે પણ થોડું વિડીયો જેમ જેમ જોશો ને એમ પ્રેરણા હું કરીશ તમારે શું કરવું શું ના કરવું એનો નિર્ણય હું કરી કરીશ આપે રૂપે તમે તમને એવું લાગશે કે હું કશું જ નહીં કરતો મારી માતા ચમનો રસ્તો બતાવો ખબર નહીં માં આજ મારી માતા નું ચોખ્ખું થઈ ગયું કોઈ દોણા નાખ્યા વગર કોઈ બેઠક કર્યા વગર બધું માં ચોખ્ખું થઈ ગયું તમારા બાપ દાદાની પૂજેલી માતાઓ હશે ને એ નડતર રૂપ નહી થાય લખી રાખજો એ નડતર રૂપ નહી થાય દેવ દુઃખ ચારે ઉભું થાય છે કે કે નહી કેતા માતા નડી તો માતા કોઈને એમ ને નડતી એમ કોઈ માતાજી નડતા નથી કઈક ની કઈક વાતે કઈક નો કઈક ગુનો તમે મનુષ્યનો કર્યો હશે ત્યારે જ કોઈ દેવ તમને નડવા ઊભું થયું હશે માતાને બે ગારો બોલ નાખો માતા એટલી દયા દિલ છે જવા દે તું ગોડો હું ગોડી નહીં મને મનકોક બોલી જાય મને ખબર છે કે તમે અજ્ઞાની છો ગાડા છો તો હું તમારી જેવી થોડી ગાડી થવા જો તમારો ઘોઘરો ચાલુ મારો ભગવાન મને રોકે કે તું એના જેવી ચો થાય છે આ શું ખોટું તો તમારા ઘરમાં કોઈ એમ કે માતાજી નડે છે તો માતાજી કોઈ પણ એમને એમ નડતા નથી આ વાત વિશ્વાસ રાખો જો તમે કોઈ વ્યક્તિનો ગુનો નથી કર્યો તો તમને કોઈ માતાજી નડે નહીં અવત તમે કોઈ વ્યક્તિનો ગુનો કરો છો તો તમે જેમ કદાચ મન મેરડીન મોનો છો તમે મને કદાચ મારી ભક્તિ કરો છો તમે મને લાડ કરો છો તો તમારી જોડે 24 કલાક રહું ને હાજર હું તમારા હૃદયમાં રહું ને અને તમને કોક બોલી જાય તમને કોક મારી જાય તો એનું છોડું ના છોડું ને તમારી આત્માને કોક ખેસ પહોંચાડી જાય તમારો કોક ને હાકો લઈ જાય તમારા કોક હક નું દબ તમારું દબાઈ જાય તો હું એને છોડું તમે ખાલી પ્રાર્થના કરો રોઈ જાવ ને દુખી થઈ જાવ કે મા મેરડી મા તારા વગર મારું કોઈ નહીં એટલે એનો ખોળો કાઢી નાખું આ શું ખોટું તો એ રીતે કઈક ની કઈક વાતે તમારાથી કે તમારા વડીલો થી આવા ગુના થયા છે કોઈએ કોઈનું ઘર દબાવી લીધું કોઈએ કોઈની જમીન દબાવી લીધી કોઈએ કોઈના હકનું પડાય લીધું કોઈએ કોઈના દાગીના લઈ લીધા કોઈએ કોઈના પૈસા લઈ લીધા કોઈએ કોઈની વસ્તુ આલેલી હોય એને પાછી ના આલી કોઈએ કોઈ કુવાસીને મારઝૂડ કરી અને મારીને કદાચ એને મૂકી આવ્યા એનો વાંક ના હોય છતાં પણ અને એ રીત કંઈકની કંઈક વાતે તમારા ઘરમાં જો કોઈ સ્ત્રીના કોઈ દુર્બલ વ્યક્તિના કોઈ વૃદ્ધના નેહા કા પડ્યા હશે તો તમારા ઘરમાં દેવ દુઃખ રહેવાનું રહેવાનું ન તમે તમારા મા બાપનું નેહાકો લો એટલે તમને તમારી કુળ દેવીસ પહેલાં નડ નડે ને તમે તમારા મા બાપ નો કે દાદા દાદી નો જો નેહા લો એમનો જીવ બારો એમની પહોંચાડો તો તમને તમારી માતાઓ નડ કેમ તમે ને તારે તમારા મા બાપ હતા ને તારે તમારી કુળદેવીને બાર મહિને એમના હાથે નિવેદ એ તમારી માય એના નિવેદ બની આલ્યા હશે અને તમારા બાપે કદાચ આઠમ ના દાડે ધૂપી લે એમાં ધૂપ કરીને આપ્યા હશે તો એ મા બાપ નો ને કો જો કોઈ દીકરો દીકરી લે તો એની જ કુળદેવી રૂઠી જાય ને ચલો નઈ માસ જવા દે તો રૂઠી જાય અદબાલ લે કૃપા લઈ લે દીકરા નો સદબુદ્ધિ જ નહીં કે સૌથી મોટા મા બાપ યાર ભગવાન કહેવાય છે મા બાપ નું ભગવાન નું સ્વરૂપ કહેવાય છે મા નું તો જો કદાચ એમની જ ઓતેડી બાર હશે એમનો જ ત્યાં કાલ્યા છે તો પછી મારો ભગવાન મન કૃપા કરવા દે કેમ કે આ ધર્મ વિરુદ્ધ કાર્ય કહેવાય જે ધર્મ અનુસાર જે કાર્ય કરતા હોય જે કર્તવ્ય કરમ કરતા હોય એમાં મારો સહકાર હોય એમાં મારી કૃપા હોય પણ જે ધર્મ વિરુદ્ધ તમે કાર્ય કરતા હોય એમાં હું છેટી હોઉં તમારી માં છેટી હોય તો તમે મા બાપનો નેહાકો લો કોઈ દાદા દાદી નો લો કોઈ ઉંમરલાયક વડીલ નો લો ખોલો કોઈ એની ઘરમાં કોઈ પત્ની હોય કોઈ મમ્મી હોય દાદી હોય ફોય હોય ગમે તે કોઈ એકલું રહેતું હોય દુર્બલ હોય અને એમના કોઈ એરણ ગતિ કરીને ગમે તે ગમે તે વાતે કદાચ તમે એને એનો નેહા કો લો તો તમે એ જેની ભક્તિ કરતું હશે એ દેવ તમારી પર રૂઠ રૂઠ કુળદેવી રૂઠી જાય લે એટલે આ દુનિયામાં તો જેટલી શક્તિઓ પડી છે જેટલી સારી શક્તિઓ છે સકારાત્મક શક્તિ સાત્વિક શક્તિઓ એટલી નેગેટિવ શક્તિઓ દુષ્ટ શક્તિઓ છે ને જગતમાં ભૂત ચૂડેલ બધું એ તો તમારી કુળદેવી રિહાય અને એ થોડું મુખડું તમારા બાજુ થી ફેરવી લે તો તમારા ઘેર જાય બે ચાલુ ચાલુ પછી જેવું જેવું ઘર થઈ થઈ જાય જાય મટન અનાજ નો અનાદન અનાદન રોજ ઝૂડ પત્ની પતિ મારન પત્ની અને પતિ મારન છોકરો બાપ જોડે બાજન એ આખો જગત જોવે એવા તમાશા થાય થાય ને અને આ બધું થાય છે જ તમારા કુટુંબમાં તમારા ઘરમાં કદાચ દસ અભ્ય રહેતા હોય તો વાહન હોય તો ખકડે બરોબર છે ઝઘડા તો રામાયણમાંય થયેલા છે ને મહાભારતમાંય થયેલા છે પણ અતિશય રોજ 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 અઠવાડિયું થયું નહીં ધડા ધૂળ ચાલુ અઠવાડિયું થયું નહીં દડા ધૂળ ચાલુ અધુ મહિને બે મહિને છ મહિને કદાચ ઘર્મ કોઈના સ્વભાવથી લઈને થાય એ બરાબર છે નોર્મલ છે એ તો સ્વભાવનું હોય પણ ને અઠવાડિયે કકરાટ કંકાટ જબરજસ્ત ચાલુ ચાલુ રહેતા હોય કે આમ ખાવા બેઠા હોય ને તો આમ તપેલી જાય ચોટી હોય દિવાલમાં લડવાનું એટલે દરવાજો વાખી બાજુ ખબર ના પડવી જોઈએ તો આ બધું કારણ શું છે તમારા ઘેર તમારી કુળદેવી નો વાસ રહેતો નથી એટલે આવા વારે ઘડીએ ઝઘડા થાય કોક દાળ થાય બરોસ મહિને બે મહિને છ મહિને થાય બરોબર પણ અઠવાડે ને અઠવાડે કઈક નહીં કઈક ખાવા બેહાવોન કકરાટ ખાવા બેહાન કકરાટ આમ બાર કશું જ ના હોય જેવા ઘરમાં પગને ને એવો કકરાટ અને બાર મખત તમારું શવંત હોય ઘરમાં ઘર્મ છે જ નની બાબતે બાજવાનું થાય શેહ જ નાની બાબતે કેવી શેહજ નાની અમથી બાબતે અમથોય જો કદાચ તમારા ઘરમાં પંખો ચાલુ રહી ગયો હોય અને એ પંખા નીચે કોઈ ના બેઠું હોય ને તો અમથોય તમારો બાપો આવીને ઘેર આવીને લડશે તમારી જોડે તારો બાપ ડાઈટ બિલ ભરે છે આટલી બાબતે નિવિધ બનાવો ગમે તે કઈક વસ્તુ ખોવાઈ જઈ હોય ને તો એટલી નાની બાબતે ઝઘડા એવો ઝઘડા કે મોટું સ્વરૂપ ધારણ કરી લે ત્યાને કારણ છે કે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ છે હવે નકારાત્મક ઊર્જા એટલે શું દુષ્ટ શક્તિઓ દુષ્ટ શક્તિઓ કે આવે આવો જ્યારે તમારા ઘરમાં સરખી રેણી કેણી ના પડતી હોય જે ઘરમાં સરખી રેણી કેણી પવિત્રતા ના જળવાતી હોય ત્યાં આપે રૂપે દુષ્ટ શક્તિઓનો વાસ થઈ જાય હવે આને આમંત્રણ આલવા ના હોય હવે ગંદકી કરો તો મોખો આપો આપ આવશે આવશે ને એ ગંદકી કરો કિચડ કરો આપો આપ માખો નહીં હોય તો ઉડી ઉડી ના આજુબાજુની બધી આઈન ગંદકી માં બેસે બેસે ને અને ફૂલો પાથર્યા હોય તો મધમાખી આવશે રસ પીવા આ શું ખોટું જેનો રસ તમે જેનું એઠું જે મોખીનું એઠું તમે ખાવશો રસ મધ પીઓ છો ખાવશો એવી મધ મોખી આવા જો આવી ચોખ્ખા હોય ને ફૂલો પોથર્યા હોય તો હવે તમે જો તમારા ઘરમાં કદાચ પવિત્રતા નહીં જાળવતા ગંદકી રાખો છો તો તમારા ઘરમાં ભૂતોનોય વાસ થાય ચૂડેલનોય વાસ થાય વાસ થાય બધી નેગેટિવ દુષ્ટ શક્તિઓનો તમારા ઘરમાં વાસ થઈ જાય એટલે જેના ઘરમાં આ દુષ્ટ શક્તિઓનો વાસ થાય એની અંદર દુષ્ટ વિચારધારા થઈ જાય આપે રૂપે દુષ્ટ વિચારધારા મતલબ આમ થાય તે કદાચ ગારો બોલવાનું ઝગડવાનું મારઝૂડ કરવાનું અનાજનો અનાદર કરવાનું લીંમટ તોડી નાખવાની ખુરશીઓ તોડી નાખવાની ટીવી પસાડવાનું થાય છે ને બધું તો તમારા ઘેર જેટલી પવિત્રતા જાળવશો ને એટલી આ બધી દુષ્ટ શક્તિઓ બહાર રહેશે અને એ પવિત્રતા જાળવશો તો તમારો કુળનો દીવો તમારા ઘરમાં ચોવીસ કલાક વસવાટ રહેશે ચોવીસ કલાક એનો વાસ તમારા ઘરમાં તમારી કુળ દેવીનો ચોવીસ કલાક એનો વાસ રહેશે જો પવિત્રતા નીતિ નિયમ જાળવી રાખ્યા તો આજના માણસો ને રેણી કેણી નીતિ નિયમ શું એ ખબર હોતી નથી એમાં બધા પાછા પડી જાય છે તો રેણી કેણી નીતિ નિયમો શું છે તો પોચ હાથ દાડા નું ધર્મ સ્ત્રીઓ સ્ત્રી ધર્મ પેલા પાડતા ને અત્યારે મારા ધામમાં આવ્યા પછી કઈક પાડવાનું ચાલુ કર્યું તો આ ધર્મ પાડવું તમારા બાપ દાદાએ નહીં શીખવાડ્યું દાદા દાદીએ નહીં શીખવાડ્યું આ તો જૂની પરંપરા છે ગામડાઓની પરંપરા છે અને દરેક સમાજમાં આ પાલન થતું પેલા શાસ્ત્રોએ આવું કહે છે કે ભાઈ છેલ્લે કંઈ નહીં તો ત્રણ દિવસ તો પાડવું જોઈએ જોઈએ ને હવે આજે સ્ત્રી શું કરે એવા દિવસોમાં રસોડે જાય હવે રસોડે રસોડું એટલે ઘરમાં એક પવિત્ર જગ્યા હોય તો રસોડું કહેવાય ખબર છે ને રસોડે જો કોઈ પણ ભુવાજી તમને દીવો કરાવશે તો શું કહેશે કે રસોડે કરજો નાગદેવનો દીવો કરાવતા પહેલા તો ક્યાં કરાવતા રસોડે કેમ કે રસોડું જ ઘરમાં એક પવિત્ર જગ્યા હોય છે હવે એ જ રસોડું જો તમે તમારા ઘરમાં આ રીતે પવિત્ર ના રાખો ત્યાં દારૂ પીન જાઓ ત્યાં માંસ મટન મૂકો કોઈ બાર થી કોઈ વસ્તુ આવી નોનવેજ જગ્યા લક્ષ્મી નો વાસ રે એક નો વાસ રે તમે તો રૂપે જતી રહેશે નહીં કેતા માં આવશે પૈસા જતા રે આવશે પૈસા જતા રે આવશે પૈસા જતા રે હજુ દસ હજાર પંદર વીસ હજાર આયા નહીં એ પેલા તો તૈયાર હોય પાંચ હજાર નો દવાખાનું એ પેલા તૈયાર હોય લોન નો હપ્તો કોઈ નુકસાન બાઇક નું ગાડી ગાડીનું કોઈ એમ કે હજાર વચ્ચે ઉશી ના માગી લીધા અને ઉશી ના હાલ્યા સમય કદાચ એને તમને પાસા ના આલ્યા આ બધી બનાવો બને તેનું કારણ મુખ્ય કારણ એક જ છે તમારા ઘરમાં પવિત્રતા જળવાતી નથી જે ઘરમાં પવિત્રતા જળવાતી હોય ને એના ઘેર લક્ષ્મીનો વાસ કાયમ માટે રહે લક્ષ્મી એટલે આ પૈસા અત્યારે જેટલી મહેનત કરો છો ને એટલું વળતર નહીં મળતું તમને છે નહીં મળતું ને હવે તમે આ દાખલો બીજાનો નહીં જોવાનો શું કીધું આ દાખલો બીજાનો નહીં જોવાનો અમુક આ મારી વાતો મારા પ્રવચન ને તો એવું કે આ મોટા મોટા રૂપિયા વાળા કરોડપતિ લોકો તો આ બધું કશું પાડતા નહીં તેમના ઘેર કે રૂપિયા રૂપિયા જ હોય છે એમના ઘેર રૂપિયા ખાલી કહેવાના જ હોય છે એ કરોડોના દેવાનું ડૂબેલા હોય કેવું એ કરોડોના દેવાનું ડૂબેલા હોય એમના ઘરમાં કકરાટ કંકાસ તો થતો જ હોય એના બાપના દીકરા ના જ બનતું હોય એની એની દીકરી એના બાપ નું કયું ના જ બનતી હોય એ ભલે વાર બતાવો મોટો ફેસિલિટી વાળો સાહેબ જેઓ પણ ઘેર એની વેલ્યુ ના હોય એટલે એમની તુલના કરવાની એ કરોડપતિ હશે તો કદાચ એનું કોઈ ગયા જન્મ કોઈ પુણ્ય કર્યા હશે હારા પુનદાન કર્યા હશે તો એના ફળ સ્વરૂપ ભગવાન કરોડપતિ કરોડપતિ દુનિયાની વાતોમાં આવશો તો મારી કૃપાથી વંચિત થશો એટલે આ બધી તર્ક બુદ્ધિ વાપરવી તમારે શું કરવાનું છે તમારે જેટલું પાલન કરવાનું તમારે શું રહેણી કેણી પડે તમારે જોવાનું દુનિયા શું કરે એ મતલબ નહી રાખવું સમજ્યા એટલે આવું બધા અત્યારે આવી વાત કરો ને તો તરત જવાબ આપ એવું બધું ના હોય પેલા હતું અત્યારે અત્યાર ની હોવો તો પાડવા તૈયાર નહીં જો પાડવાનું કે તો નાહી જવું કે ઘેર એન માને ફોન કરે મમ્મી આ તો આ બધું પાડવાનું કે છે આ તો તારી માએ તને સંસ્કાર નહીં આલે શીખવાડ્યું નહીં ચોથી તને ખબર પડે આ શું ખોટું તો તમારા બધા જો સુખ શાંતિ જોતી હોય તો આ બધી વસ્તુ પાલન કરવી પડશે તારે સુખ શાંતિ આવે એમને નહીં થતું આ મારી વસ્તી આ બધું પાલન કર્યું છે પવિત્રતા જાળવી છે દાડા બે વખત કે એક વખતે સોનામણી કરો ઘરમાં પવિત્ર પાણી છાટો પાણી મતલબ હવારમાં ઉઠો એટલે પેલા કીધું તું ફરી કહું છું હવારમાં ઉઠો તો એક ચોખ્ખો પાણીનો ગ્લાસ લેવાનો કોઈ બી તાંબાના પાત્રમાં કે ચોખ્ખો ગ્લાસમાં લોટામાં એમાં પાણી ભરી અને તમારા ઘેર એક ચોખ્ખું પવિત્ર શુદ્ધ કપૂર એક લાવી દેવાનું સારા મેનું બજારમાં મને સસ્તું નહીં ભલે થોડું આવે પણ થોડું થોડું નાખવાનું પણ સારા મેનું કપૂર લાવી અને એમાં ભભરાઈને નાખી આખા ઘરમાં છાંટી દો ને હવારમાં એટલે તમારા ઘેર બધી જે ઊર્જા નકારાત્મક ઉર્જાનો વાસ હોય એ આપોઆપ ભાગી જાય તમારા ઘરમાં ના વેચે નહીં લાગે ના કકરાટ કંકાસ થાય ના કોઈ એવી જબરી બીમારીઓ આવે બધું જ આપે રૂપે બધું ધીરે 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 જેમ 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 આ દિવસે દિવસે કરતા જાવ ને છ મહિના થાય એટલે આપે રૂપે તમારા ઘરમાં કોક બે હવા આવે ને તમારા ઘેર તો એને સ્વર્ગની અનુભૂતિ થાય તમારા ઘેર શાંતિ લાગે છે કે આ શું ખોટું આજે મારી વસ્તીના ઘેર આજે મારા ભારે જા ધામમાં તમે આવો તો કેટલી શાંતિ લાગે છે એનું કારણ આ છે તો તમારા ઘેર આવી પવિત્રતા રાખશો તો બધા દેવી દેવતા ભગવાનનો વાસ રહે છે ઘરમાં એવા સમયગાળામાં ભલે મજબૂરી હોય તો થોડી વેઠી લેવા તો વેઠો જો છૂટ આપી દો તો શું કેવું હવે છૂટ આપી દો તો તૈયાર જ હોય છે મહારું હેલો પણ હું છૂટ નહી આવતી ત્રણ દિવસ તો ફરજિયાત પાડવું પડે પડે ને પડે હવે એક બીજો પ્રશ્ન થતો આવા સમયગાળામાં દીવા બત્તી ના થાય રામ નું નામ લખાય તો હા લખાય રામ નું નામ તમે લખી શકો પણ દીવા બત્તી જો થતી હોય જો મંદિર હોય માતાજી હોય ત્યાં એ જગ્યા પર રસોડે બે જગ્યા તો ખાસ હાચવી હાચવી ને એક રસોડું અને તમારી માતાજીનો મઠ આ બે જે જગ્યા હોય ત્યાં સાચો હોય કે મારે અમે એક જ રૂમ માં રહેતા હોય એક જ ઘર હોય એક જ રૂમ માતાજી હોય તો શું કરું તો કઈ નહીં તો ત્રણ દિવસ તમે પડદા રાખો થોડો દીવો કરી પડદો મારી દેવાનો જેને એવું હોય એને નજીક નહીં જવાનું બીજા નહીં ધોઈ પેલા દીવો કરી લેવાનો મારી વસ્તી કે ક્યારેય દીવા બંધ નહીં થતા ઘરમાં તો ચાર ભાઈઓ હોય તો શું અઠવાડિયે પાલન કરવા જાય તો આખો મહિનો બંધ રહે તો પવિત્રતા જાળવી રાખે પણ બીજા તો ઘરના સભ્ય નાની બહેન હોય તો એના મા બાપ ને હાલવો પડશે એના ભાઈઓને હાલવો પડશે કોઈ દીકરી હોય તો એના મા ને સપોર્ટ કરવો પડશે આ એકબીજાના બીજાના સપોર્ટ થી આ બધું વાતાવરણ ઉભું થાય છે પણ ભલે તમે એકલા હોય તો ચિંતા ના કરતા હું તમારા સપોર્ટમાં ઉભે રહી જે નહીં મોનતા એ માનતા થઈ જશે

તમે આથી પચાસ વર્ષ પહેલા તમારા બાપે કોઈકના લાફો માર્યો અને કોઈની મેલડી કદાચ આવી હોય તો એ પચાસ વર્ષ સુધી મેલડી નડી હોય તમને તે સમય પૂરો થાય એટલે ભગવાન એને એમ કે હવે એને જે લાફો માર્યો તો એનો તો હિસાબ તે લઈ લીધો હવે જા તારા ઘેર એ વગર આ વ્યવહાર કરે જતી રે જતી રહે કે નહીં અમુક સમય ગાળો થાય એટલે આપો આપ જતી રે જતું જ રહેવું પડે ચમ વિધાન આગળ કોઈનું ચાલતું

આ બધું માનતા નહીં ભૂ આ બધું બતાવો તમને અને હો વર પેલા બધું જતું રહ્યું એમ એ ઝોપડી માતા આવી હશે ને તો ખોડો કર નાખ્યો છે તમારો હો વર હતો એ તમારી કુરદેવી એમ કે જાઓ મારી વસ્તી જે ગુનો કરે તે બદલામ હિસાબ તે લઈ લીધો તારા કંકુના પગલે જા પાસી એ જતું રહેવું પડે પણ આજે શું વસ્તી કરે ગોડી વસ્તી એવું કરે કે કોઈની ન્યાય લેવા આવી હોય ને તો શું કોઈને માફી નહીં માગવા જવી કોઈને નમવા નહીં જવું પણ લાવે ને બેહાર દઈએ બેહાર દે કોકની મોમા મોહન નડવા આવી હોય કોઈ કુવાસીનો પક્ષ લઈ ને આહાકા હિસાબ લેવા તો કોક બતાવો ને તો કે બિહાડ હલે મોમા મોહન માતા જે ન્યાય લેવા આવી છે ને બિહાડ માં જો જરૂર છે બિહાડ મે તાર બાપ દાદા ની ને ન્યાય વારી તો ન્યાય લેવા આવી છે ન્યાય લીધા વગર જશે નહીં જો લગીન એનો સમય એનો લખ્યો નહીં તો લગીન તેને બિહાડ વાતી આર્થિક કરવાતી હારું કરે ઉપર થી એને હારું મળી જાય લો તમે મન બિહાડ હો તો તમારું ખાઉન તમને મારું